આજે મકર સંક્રાંતિ પર્વનો બીજો દિવસ છે, ત્યારે પતંગ રસિયાઓના કાપ્યો જ છે લપેટની ચીચિયારીઓથી ગગન ગુંજી ઉઠ્યા છે. આ દ્રશ્યો છે રાજપીપળા શહેરના, જ્યાં રંગબેરંગી પતંગો, બલૂનોથી આકાશ છવાઈ ગયું છે, તો ડીજેના તાલથી આકાશ ઝૂમતું જોવા મળી રહ્યું છે. જ્યાં એક તરફ ઉત્તરાયણના પર્વની ઉજવણી થઈ રહી છે, તો બીજી તરફ રામના આગમનની પણ લોકોમાં ઉત્સાહની જ્યોત પ્રજ્વલિત થઈ છે. આગામી 22 જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિ ayodhya ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને રાજપીપળા શહેરમાં અનેરો આનંદ રામ ભક્તોમાં દ્રશ્યમાન થયો છે. રાજપૂત ફળિયામાં રહેતા પૂર્વ પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ગોહિલ અને જિલ્લા ભાજપ મહામંત્રી નીલરાવ દ્વારા આભમાં જય શ્રીરામનો ધ્વજ લહેરાવી જય શ્રીરામના નારાઓથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. પતંગબાજોમાં રામ ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
અને રાજપીપળા શહેરમાં દરેક શહેર, દરેક મહોલ્લામાં અલગ અલગ રીતે 22મી તારીખે ઉત્સવ ઉજવવાનો છે. તો આપ સૌ એમાં સહભાગી થાઓ અને દરેક hindu આમાં જોડાય અને અલગ અલગ રીતે ઉત્સાહમાં ભાગ લે, સહભાગી બને. અને ayodhyaમાં જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે એક આપણા માટે ગૌરવની બાબત છે, દરેક hindu માટે ગૌરવની બાબત છે. આમાં કોઈનો વિરોધ ના હોવો જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પ્રયાસથી ને સુપ્રીમ કોર્ટના માધ્યમથી જ્યારે આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે નર્મદા જિલ્લો નહીં, Gujarat નહીં, પરંતુ સંપૂર્ણ ભારતમાં અને આખી દેશ અને દુનિયામાં જેટલા પણ ભગવાન શ્રી રામના ભક્તો છે એમના મનમાં અલગ પ્રકારની એક શ્રદ્ધા છે અને શ્રદ્ધાને પ્રગટ કરવાના અલગ અલગ રીતના બધા જ લોકો પ્રયાસ કરી રહ્યા છે. જે સંદર્ભે આજે નર્મદા જિલ્લાની અંદર અમે લોકોએ પણ હવાની અંદર, એવું કહેવાય છે કે પવનસુત હનુમાનજી એ રામજીના પરમ ભક્ત હતા અને આજે હવાની અંદર ભગવાન શ્રી રામના અને પવનપુત્ર હનુમાનજીના ધ્વજ અમે ઉડાડ્યા છે.